નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આ આપણું માંડવી વાળું પડું છે ને આજે એમાં કંઈક આવ્યા છે બસો જેટલા મૂલી આવ્યા છે. આપણે જે માંડવી વીણવાની થોડીક, માંડવી તો કંઈ બહુ નથી પણ ખડ હતું એ બધું આજે સાફ થઈ જાય. તો એના માટે આપણે જે આપણે જો ખેતી કરતા હોઈએ તો એની માહિતી પટેલ સરસ રીતે આપી શકે, દુકાન ન કરવી હોય તો એક વાણિયો સરસ એની માહિતી આપી શકે, અને જો પશુપાલન જો કરવો હોય તો એક માલધારી જ એના વિશે સરસ એવી વાત કરી શકે. તો આજે આપણી સમક્ષ છે કંઈક આ બીજલભાઈ, જે જેના માલઢોર છે, તો આપણે એની સાથે થોડીક વાત કરીશું. તો જય માતાજી બીજલભાઈ.
જય માતાજી ભાઈ.
તો અમારા જે આ દર્શક મિત્રો છે એને થોડાક આપણે પશુપાલન વિશે થોડીક માહિતી દેવી છે, તો એમાં કેવા કેવા રોગ આવે, પેલા તો તમારું નામ દર્શક મિત્રોને જણાવો.
હમ. મારું નામ બીજલભાઈ.
અને આપણા આમ આપણે આ જે કોરોના ગયો એની પછી એક લંપી વાયરસ માલ ઢોરમાં નીકળ્યો હતો, અને એ લંપી વાયરસ વિશે થોડુંક કહો, અને પછી આમાં કેવા કેવા પશુપાલનમાં રોગ આવે અને એમાં એની શું સારવાર આપણે ઘરે કરીએ કે એવી શું એની સારવાર હોય?
હા, બરોબર છે. હા, લંપી વાયરસ છે જે માલાભાઈ, ઈ તો મોટા માલમાં જ હતો.
હા, એ
એવા બધા રોગ આમાં આવે ઝીણા માલમાં. એની બધી અટાણે સરકાર તરફથી વેક્સિન મળે.
સરકાર તરફથી વેક્સિન મળે છે એમાં.
હા, એટલે એ વેક્સિન જો તમે ટાઈમો ટાઈમ મેલાવી દો તો કોઈ આમાં વાંધો નથી.
હમ બરાબર.
બાકી તો શું કે કોઈ જો તમે કાંઈ ન કરો તો પછી તો કાંઈ એનો, હા, ધ્યાન ન આપે.
હા, તો જો આપણે પણ થોડીક આમાં ધ્યાન દેવું પડે. આપણે હાવ પછી ધ્યાન ન દઈએ ને તો રોગ ભેળાઈ જાય.
હા, તો રોગ ભેળાઈ જાય.
મોટા માલમાં એમાં અત્યારે કેવા રોગ અત્યારે
મોટા માલમાં અત્યારે થોડુંક ખરવાનું ને એનું રાવું વધારે હાલી રહ્યું, ને ઝીણા માલમાં ખરવાનું ને કોઈ આપણે માતા કે ઓરી.
વધારે છે? એનો કોઈ ઓરી, હા બરાબર.
હા, એ ઓરી છે.
તો એનો કોઈ ઘરગથ્થુ એવો ઈલાજ થાય?
ઘરગથ્થુ ઈલાજમાં તો એમાં એવું છે કે આપણે કોઈ આ દેવ દેવસ્થાનમાં આસ્થા રાખી કે પછી આપણે આ વાડત્રી બાપુ રહ્યા અહીંયાથી માણસ ચોકીયું બંધાઈ આવે, એ ચોકીયું બાંધે એટલે એનાથી એમ કહે છે કે થોડોક ફેર પડે એમ.
હા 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 બરાબર બરાબર.
એટલે દવા ને દુવા બે ટૂંકમાં ભેગું.
દવા ને દવા બે કરાય. અને આમાં તો
પેલા દવા પછી દુવા.
પેલા દવા પછી દવા. અને જ્યાં તમે ઝીણા ઢોરની સાથે થોડાક મોટા ઢોર પણ રાખો છો, તો આમાં તમને આમ આમાં તમે આમ કમાણી કેવી આમાં થાય છે આમાં તમારે?
હા, થોડોક બે ત્રણ જેવા હે. કમાણી તો હવે આમાં સારી છે, વાંધો નથી.
ઠીક, અત્યારે આમ દૂધનો ભાવ પણ થોડોક સારો.
દૂધનો ભાવ, દૂધના ભાવ તો બધા ઠીક છે.
આમ ખોરનો ની ભાવ જોતા દૂધના ભાવ ન ગણાય ભાઈ.
આ દૂધ ને એ તો બધું એક જ છે. ખોળ નહીં ભાવ અત્યારે મોંઘવારી તો બધું એક હરખી જ થઈ ગઈ છે.
હા, અત્યારે એકવીસો રૂપિયા ખોરની ગુણના છે અને સાઠ રૂપિયા લીટર છે, એટલે એ બધું આમ રોટલા નીકળે.
એકવીસો રૂપિયા ખોળના છે તો એ બધું એક ઠીક. એટલે આમ ટૂંકમાં આપણું જે ગુજરાત હાલે, પા ગાડી પાટે હાલે, તો આમાં જો પાંચ વીઘા જમીન લેવી તો આમાં લઈ ન આમાં ટૂંકમાં આપણે રોટલાનું ને આપણે છોકરા પૈણે ને એવું એવું આપણી ગાડી ટૂંકમાં હાલે આમાં.
હા, ગુજરાન હાલે. ના, નો લઈ શકીએ આમાં. આ રોટલા નીકળે ભાઈ થાય બધું, ગાડી હાલે.
તો આ કંઈક બીજલભાઈની થોડીક નાની માહિતી. તો બીજલભાઈ, તમારો આજે જે આ છે તમારે જે માલધારી સમાજનો ચા હોય ને એ માનો કે આમ પીવાની કંઈક મોજ જ કંઈક અલગ હોય.
હા હા, એ તો બરોબર.
તો તમારો ચા પણ પીવો છે તો જરીક,
કાંઈ વાંધો નહીં, હાલો ચા બનાવી.
તો એના માટે પેલા તો દૂધ દોવા જવું જોઈએ ને.
દૂધ દોવું પડશે, દૂધ દોઈ આવી.
બીજલભાઈ, આ ગાઢ ને એવું આમ સારું, જયારે દોવો એવા ગમે એવા ગમે એવા દોવો એવા દોવા દે કે
હા હા, હરતું ફરતું ફ્રીજ છે ભાઈ, હરતું ફરતું ફ્રીજ છે અમારું.
હરતું ફરતું ફ્રીજ, તાજે તાજું દૂધ.
હા, જે મન થાય તે દૂધ કાઢ લેવાનું, બરોબર.
આપણે ગાય કે ભેંસ કે એવું હોય એ તો ટાઈમે જ દોવા દે, પણ આ જે ગાઢ કે જે આ બકરા છે એ ગમે ત્યારે દોલ્યો તો હાલે.
હમ હા, ગમે તે દોઈ શકી ભાઈ. પેલાના જમાનામાં એટલે જ ભાઈ બકરા રાખતા ને, જે મહેમાન આવે એ ફટ દઈને ચા બનાવવા થાય, બરોબર.
હમ હા હમ
તો આપણે ગાડ દોઈ લીધું હે.
તો એક ગાઢ દોયું, પછી હવે એક આ બકરું. ગાઢનું દૂધ તો ઘાટવાય ને બીજલભાઈ?
હમ દૂધ ઘાટો શેરડું સીન લેવા તો આવો.
બકરું ભાગશે નહીં ને?
ના ના, કઈ ન, મજા કરો.
આવું અમને દોતા ન ફાવે બીજલભાઈ, આવું અમને દોતા ન ફાવે.
એ ભાઈ ધંધો હે ને ભાઈ, જે જેનો.
આપણે દૂધ દોવાઈ ગયું છે, એક ગાઢનું દોયું ને એક બકરીનું દોયું.
આમ હાલજે પડકે આડો.
તો હવે ભઠ્ઠાનો ચા જ પીવો છે કેમ બીજલભાઈ?
હા, પઠાણો બનાવી ભાઈ. ચૂલાના સામાન નથી જામતી,
સુલાના ચામાં બહુ ન મજા આવે, પણ આજે ભઠ્ઠાનો ચા જ બનાવવો છે.
ગેસમાં કે ચૂલા બધી મજા. આજ તમે એકવાર
તો હવે સરસ રીતે દૂધ દોઈને આપણે આવી ગયા છીએ.
પડિયા વાળવા છે.
બીજલભાઈ તૈયારી કરે છે સોલો હળગાવાની. સોલો નહીં પણ ભઠ્ઠો. કેમ બીજલભાઈ?
હમ
તમારે બીજલભાઈ ચા ખાંડ ને બધું તો ભેગું જ રાખતા છે.
બધું ભેગું જો ભાઈ.
આ ગોળ ને એકલા છે, લાકડી ફેરવતા ફાવે છે.
એને ફાવે છે તો સારું, પણ ઘોડાને શરમાય ભારે.
શરમાઈ છે કે
એમાં
મંગા લાકડી એક ફેર ફેરવી નહીં,
લાકડી હમેરે પડી મારે ઘટે નહીં એવી.
બહુ મસ્ત આવડે હો ને. હળી ગયો ધીમું ધીમું
હમ હવે ઉપડી જાય હવે.
થોડુંક હળગી જાય પછી ઉપડી જાય.
હમ
તો અત્યારે ભઠ્ઠાનો ચા બનવાનું ચાલુ છે. એમાં પાણી નહીં નાખવાનું બીજલભાઈ?
નહીં, પાણી નહીં ભાઈ.
તો તો પછી આમાં દૂધમાં ઓલા ચામાં હળી ઊભી જ રહી જાય ને, એમાં પાછું ગાઢનું દૂધ મિક્સમાં છે.
હા, ઘરના ફ્રીજ છે ને પાણી નાખીને મૂકીએ ભાઈ.
હવે ઉપડ્યું હો બીજલભાઈ.
હમ હવે ઉપડી ગયું. ભઠ્ઠાના ચા જેવી નો મજા આવે માલા.
ભઠ્ઠાની સાજી જઈ તો નો જ મજા આવે ને.
તો માલો મામા ઓલા ગાંઠ કરી ગયા.
હારી કોને ફાવે છે?
આમ પાછો હટી જાય થોડો.
અરે વાહ
આખી લાકડી પકડીને ફેરવતો નથી આવડતું. હા,
વાહ, મસ્ત ભાવ, નાનો છે પણ.
ફેરે બુટી હાલ તો તા માર ને ઉભો થઈને મરી ગયો મને ઉભરા પાય તને કોણ જોઈ જઈ છે?
લે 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 મંગા, લે તો લે તો.
ફેરે તો મંગલ એક આમ વહી આ બાજુ હમ વહી એમ લે લે.
આ બાજુ સામે આવતો રે. એક બાજુ વાઘ ચરે છે, એક બાજુ ચા પણ બને છે.
હવે મેલદી પઠે બરોબર ને
હવે થઈ ગયો છે ભઠ્ઠો હાઈ ક્લાસ.
લઈ લે તો થઈ જાય.
એમાં બીજલભાઈ હવે ચા પીવાનું ને,
હા, આમાં ચા પીવાનો હોય.
એમાં કઈ આમ એમાં પીવાથી કામ કઈ ફાયદા થાય?
ફાયદા એટલે ભાઈ ગઈઢિયા એમ કેતા કે આ આકડાના પાનમાં પડિયા વાળીને જો ચા પીઓ તમે તો કોઈ દી તમને હાંધાનો વા ન થાય, દુખાવો.
હમ હમ હાંડાનો દુખાવો ન થાય.
હા, ગઈઢિયા એમ કેતા કે આ નરવો કરો.
બરાબર.
તો અત્યારે તો ભાઈ આ સમયની માલિક પર આવું તો કોઈને ગમતું નથી.
નહીં, આ આ જે દેશી છે એ કોઈને અત્યારે નથી ગમતું.
દેશી જે છે એ કોઈને મગજમાં નથી આવતું.
ફેસિલિટી વાળો જમાનો અત્યારે આવી ગયો છે, હાઈ ફાઈ વાળો જમાનો અત્યારે આવી ગયો છે.
હમ
અને બધી જે હાઈ ક્વોલિટીનું એવું બધું અત્યારે વાપરવા માંડ્યા છે બધે, સારું જોવે છે બધાને.
હા, અત્યારે તો બધું સારું જોઈ છે ભાઈ.
હવે દેશી ધીમે ધીમે વ્યૂ ગયું, કેમ લાગે બીજલભાઈ?
ક્યાં કોઈ ગયું ભાઈ બધું. એ ગઈઢિયા જે છે
આવડે આ તમે આ ચા ચા મૂકી એને શું કહેવાય?
હે ભાઈ,
આ જે ચા મૂકી એ શું કહેવાય?
આ તીન્યું.
ટીનિયું.
હમ
હવે આ નવા જમાનામાં કોઈ ટીનિયું રાખતા નહીં હોય.
ના, બાકી તીન્યું શું કહેવાય એ ખબર નથી કોઈ ભાઈ.
ટીનિયું શું કહેવાય એ કોઈને ખબર નથી પડતી.
ના, આના જેવો ચા ભાઈ અમારી ઘરે ન થાય,
નહીં, ઘ જો ઘરે બનાવી તો આવો ન થાય, બાકી સીમમાં જ થાય આવો ચા.
ક્યાંય પણ ન થાય આવો ચા.
ને સીમનો ચા પીવો એ આમ એક ટાઈમ જો જમવાનું ન હોય ને તો હાલે, ટિફિન ભેગું હોય એમને.
તો હાલે ભાઈ. હા, એ હડપ ચડે તો વળી ખાઈ લી ભાઈ, પણ અમારો માલ ભૂખો હોય તો અલગ અમને ન ભાવે ભાઈ.
હા, તમને તમારું પાછું માલ ભૂખ્યો હોય એટલે તમને ન ભાવે.
હા.
તો આની ખાસી કાળજી લેવી એ જ ખૂબ મહત્વની વાત છે.
હમ
નકર બાકી તો ઢોર ઘણાને રાખવા પણ મહેનત વગરના રાખવા, પણ મહેનત વગર કઈ થતું નથી.
હા ભાઈ, મહેનત વિના તો ન રહી એની વાહે. એના ધારો કાંઈક જો ભાવ હોય ભાઈ આપણને તો એ વસ્તુ સારી થાય એમ.
હમ
તમે સૌ મરચી વાવી બરોબર, મરચીમાં તમને કંઈક તમે એમાં સારખી મહેનત કરો તો મળે બરોબર.
હમ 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 આ તો જ કંઈક એમાં તો જ મળે, નકર તો પછી હાવ જો વાવીને વૈયા જાય ને હાવ તો પછી આવીને પાછા આવી જો આવીને તો એમાં કઈ ન હોય.
હા. હમ
ગરમ થઈ જાય તો થોડાક નરમ થઈ જાય ને કઈ
હમ નરમ થાય, ફાટે નહીં.
ફાટે નહીં.
હવે ધીમા તાપે ધીમે ધીમે ચા મંડી પાકવા. આમાં ભાઈ આ અત્યારે આ વસ્તુ કોઈને બનાવતા નથી આવડતું ભાઈ,
અરે કુબલે બનાવતા નથી ફાવતા, આ તો તમને ફાવે. જો
પણ આ વસ્તુ હોય ગઈ. આ જો વાલી
મસ્તી નો વ્હાઈટ કા જેવું થઈ ગયું ઓરિજિનલ અત્યારે. જો આ
બે અલગ અલગ છે બનાવો. આ ચા ઉપરાણ આવી ગઈ.
ઉપરાણ આવી ગઈ. આ ચા મસ્ત એ જો આવી ચા ઘરે નો પાકે હો.
ચા નો સ્વાદ જ આખો અલગ આવે ભાઈ. દયા ઠાકરની ભાઈ.
દયા ઠાકરની મસ્ત એવી એવી ચા પાકી ગઈ છે.
બે ઉપરાણ આવવા દે બરોબર.
મસ્ત એવી ચા પાકી ગઈ છે. એટલે બીજલભાઈ પેલા પાણી પીવો છે. આ બનાવ્યા છે બીજલભાઈ હાઈ ક્લાસ રીતે. શું કહેવાય, નામે ભૂલાઈ ગયું.
પડ્યો પડ્યો
પડ્યો પડી ગયો. તો હાઈ ક્લાસ રીતે ચા પાકી ગયો છે.
પેલા આપણે અગ્નિની જુવારી હતી થોડો.
હા, આ બધું પેલા જમાનાનું.
હા, બધું પેલા.
હવે કોઈ અગ્નિને જુવારવાની ખબર કોઈ નથી પડતી.
ના નથી પડતી, સાચું છે ભાઈ.
હવે હવેના જુવાનિયાને બધાને.
જમાનો જેવો સ્પીડ વાળો આવી ગયો હવે.
બસ લે બસ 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 બસ.
આ બાજુથી લઈ ગયો ઢોરાય નહીં.
તો દર્શક મિત્રો, હાઈ ક્લાસ રીતે પડિયામાં જે આકડાના પાન એનો પડિયો બનાવ્યો છે બીજલભાઈ હાઈ ક્લાસ. આમાં જો ચા આખો આખો પડિયો ભર્યો છે પણ છતાં ઢોળાતી નથી. વાહ, આવી ચા તો ભાગ્યા મળે હો.
શું કે છે આ ભાઈ ટેસ્ટ એનો
ચા મસ્ત ટેસ્ટ. વાહ, ઓલાનું દૂધ બહુ ઘાટું ગાઢનું.
ગાર્ડનું? હમ ગાર્ડનનું બહુ કાટું આવે ભાઈ. હાથ બર તો ડબલ કરી નાખો માલ.
ના ના, મને નથી બોલતો. આ રીતના
અમારી સાચી મોજ જ આ
સાચી મોજ જ આવો.
માલ પોયરો તો માલ તારી ચા પી લઈએ એટલે પૂરું, પછી એને કાંઈ ન જોઈએ.
હમ આમાં જો આમાં અમારે તો આમાં એક ટાઈમ જમવાનું ન હોય ને તો હાલે.
ના ના, ચા સારો થાય
અને આ સા વેડી નહીં હો પાછો, દેશી બધું.
દેશી આ બધું.
લ્યો તો.
હા, જામી જામ્યું હો પણ. બસ લે, બસ બસ બસ, ઓલા હાટું રાખ, ઓલા હાટું રાખ, બસ લે, બસ બસ, ઓલા હાટું રાખજો પાછો.
અરે પડવા તો દ્યો. છે છે આમાં.
આપણે એક ફેરી ચા પી લીધી ને પાછો હજી ચા જ એવો કંઈક મસ્ત એવો બન્યો છે તો કઈ પીવાનું કઈ આમ
આ ડેગ અમને ઠાકરે દીધી ભાઈ. આ ડેગમાં ખૂટે નહીં.
દેગમાં આવી તમારી વાત સાચી, દેગમાં ખૂટે નહીં હો ભાઈ.
આ ડેગ અમને ઠાકરે આપેલી, સમજી ગયો? હાલે ચા પીવો તાર. હા, ફળી આમ ચોટી જાય.
પડિયામાં સાસ ઉટી ગયો છે.
ફળી આમ ચોટી જાય, ઓમ નો ચોટી જાય કે. હા જડે ભાઈ આવી રાજકોટમાં. બે તે પકડ.
જો આ પડિયામાં સાસ ઓટી ગઈ તો એમાં આપણે હળી ઊભી ન રાખી, નકર એમાં હળી ઊભી રહી જાય.
હાલ છે, લ્યો લ્યો.
બસ લે, બસ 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 બસ.
અરે આ કોણ લે પડી સા તરાનો ને ઘા નરાનો ભાઈ.
હા, સા તળાનો ને ઘા નળાનો. બસ લ્યો, ગઢિયાની કેવત છે.
કેટીએમ કેવો છે ખબર?
બસ લ્યો, જે આપણે નળામાં કોકને ઘા કર્યો હોય ને બીજી વખત આવે નહીં.
હવે નાખી આમાં એટલે
મજા આવી ગયો બીજો ભાઈ સા પીવાની.
બધું દેશી છે ભાઈ.
બધી દેશી હો. આમ સીમનો સા અને ઘરનો સા બેમાં તફાવત ઘણો.
જાજો ફેર પડે ભાઈ.
ઓલામાં ખાલી જે આપણે ઘરનો સા પી ને એ ખાલી આમ ફાંકી ખાવા પૂરતી કે કંઈક મીઠું મોઢું થાય તો ગીળું મોઢું થાય તો એમ.
હમ. હા, ગીરું મોટું થાય ભાઈ.
ને આ જે આપણે આ સા પીધો ને
અમને પણ ગમે ત્યાં જાય ને માલાભાઈ, અમને બીજે ચા નો ફાવે.
હમ નો જ ફાવે ને. તમે આવો સા પીતા હોય તો એટલે તમને બીજો એમાં હોટલનો તો કઈ ન ફાવે.
જો અમે કાયમી માટે આ પીતા હોય એટલે અમને બીજો ફાવે જ નહીં ભાઈ. ન ફાવે. એનું કારણ પછી તો એ બધું મનનું સમાધાન કરવા માટે પી, બાકી એ ઉગે બુગે નહીં ભાઈ.
મનનું સમાધાન કરવા પૂરતી પી એમ. સા ઉગે નહીં.
દેશી અત્યારે ભાઈ કોઈને મગજમાં નથી બેસતું
નહીં દેશી કોઈને હાવ આમ
ખરેખર. એમાં હેરાન દગો જ થાય છે ને.
દવા એમાં નકરી ઘણી ખરી ભેળસેળ રેતી જ આવે. જે આપણે ઓલું ખાતર આવે ને આપણે શું સુપર, એમાં તો રેતી જ આવે છે.
એ રેતી આવે. હા.
એ સુપર અમે આમાં વાવ્યું હતું, એમાં પછી વાવ્યું હોય ને તે ખાતર પાછું એવું ને એવું નીકળ્યું.
હમ.
પછી થોડોક મેં દાણા લીધા, પછી આમ સારી જગ્યા હતી ત્યાં રાખ્યા, પછી માથે હથોડી મારી તો સટકી ગયા બધા દાણા, ભાંગ્યા નહીં કે.
હમ. રેતી શું ભાંગે ભાઈ? એ જગ્યાએ સાણિયું ખાતર ગણ જાજુ કરે આમાં.
આમાં જે તમારે આ સાણિયું ખાતર થાય એ એમાં આમાં ખેતરમાં અઢાર પ્રકારના તત્વો આ જોવે.
એ બહુ ગણ કરે.
આમાં calcium, magnesium, sulphur, zinc, copper, boron, પછી નાઇટ્રોજન, એવા અઢાર પ્રકારના ખાતર આમાં જોવે.
બરોબર.
એ ખાલી દેશી ખાતરમાં બધાય હોય. જે આપણે જે આ બધા ખાતર નાખીને એ તો અમુક જે તત્વો એમાં જોતા હોય એ ખાલી હોય.
હા.
યુરિયામાં ખાલી નાઇટ્રોજન આવે અને બાકી જે આપણે એમોનિયા લઈએ એમાં સલ્ફર આવે, એમાં થોડા થોડા તત્વો મળે.
હમ. હમ.
બાકી જો આ દેશી ખાતર નાખ્યું હોય ને તો એમાં મોલ ઊભો ન રહે, ગાંડો થાય એમાં, કારણ કે એમાં બધું આવી જાય.
હા, ગાંડો થાય. આ અમારો ઝીણો માલ છે, બરોબર.
હમ.
આ માલ ખેતરમાં એક જોક ઉપરા ઉપર એક ને એક જગ્યાએ બે દી બે, અને એ એટલી જમીનમાં ચાર વર્ષ એક તારો ફેર આવે.
હા હા, ચાર વર્ષ એક કરે, કારણ કે જો
અને એનું કારણ છે કે મારી વાડીએ બે છે, આખો ઉનાળો અહીંયા બે, એટલે આપણને અનુભવ છે.
હમ અનુભવ, હા, એ તો ફેર તો પડે ને, કારણ કે જો જ્યાં બેઠા હોય ત્યાં મૂતરાવે, અહીંયા અહીંયા થતો હોય.
આ મૂતરા એનો બધો અહીંયા ઉતરે, પછી લીંડી કરે બધી એમાં.
હમ. લીંડિયું કરે. દેશી ખાતર જેવી તો હારી એક આવે જ નહીં ને. બાકી અત્યારે આ કોથળીનું દૂધ આવી પીલાઈને આવે,
બધા રામના નામ લેવાના ભાઈ, એ છોકરા કુકરે ન રમે.
એમાં છોકરા ગુગરે નો રમે.
થાય આઈલા જતા સુવા સડી ગઈ.
હા, એ ખાય ધોડી નો એક એ છોકરા.
અમારા માલ વાળાનો નો બાપ દાદા વખત નો ધંધો છે, એટલે આના સિવાય બીજે ક્યાંય અમને બીજે ક્યાંય ફાવે નહીં.
હમ. હા, <laughs> તમને ઢોર સિવાય કઈ ફાવે નહીં.
આ ઢોર છે, અમને બીજે ફાવે તો અમારે તો કહું તૂટે ભાઈ.
તમે ઢોર ન હોય તો તમને આમ રાતની નીંદર ન આવે. <laughs> તો અત્યારે ડુપ્લિકેટ આવે ને, વેજીટેબલ ઘી આવે, બટેટાના ઘી આવે, આ જે ચરમીના ઘી આવતા છે,
હા, બટેટાના ઘી આવે છે. હા,
ચરમી પછી ગરમ કરે તો એ ઓગળી જાય ને, તો એ ઘી જેવું ઘી જ દેખાય એમાં.
ઓગળે એટલે એમાં ટૂંકમાં હું અમુક ટકા નાખે એટલે બનાવટ થઈ જાય, સમજી ગયા.
હમ.
અને હવે બસો અઢીસો રૂપિયા કિલો ઘી દઈ ગયા હોય ને તમે તમે શું દઈ શકો?
એને ઠપકો શું દઈએ કે
હે, આપણને એટલી ખબર પડે કે ભાઈ અઢીસો રૂપિયાનું કિલો ઘી અત્યારે જડે નહીં, બરોબર.
ન જડે,
ચોખ્ખું ઘી અઢીસો રૂપિયાનું કિલો નથી જડતું.
ન જડતું. હે બીજલભાઈ, આ ભાષા તમારી સમજતા હશે ને?
હા, આની ભાષા અમારી પાસે હોય ભાઈ, ભાષા આખી.
હવે આ ઉપલા ખેતરમાં લઈ જાવ તો અને શું કરવાનું?
એને બોલાવાના ભાઈ, બોલાવો કરો એટલે માલ વાહે નીકળી ગયો. મગા વાપરે તણકા નીકળી જાય એમાં.
જો બધા એ ભાષા જો કેવી સમજે છે. તમારે વહાવાય બધે એવી આવે, તમારી વહાવાય બધે એવી આવે.
હે ભાઈ,
તો આ રીતે હવે આપણા ઉપલામાં ઢોર આવી ગયા છે, માલ આવી ગયા છે, અને આ સાથે આપણો વિડીયો પણ પૂરો કરીએ છીએ. હવે ફરીથી મળશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો આવજો બીજલભાઈ.
હા માલો ભાઈ.